Rajkot જિલ્લાના ગોંડલમાં એક મોટું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. અહીં નકલી તાલુકા પંચાયત કચેરી ઊભી કરવામાં આવી હતી. આ કચેરી દ્વારા ત્રાકુડા ગામે સરકારી જમીનની હરાજી કરવામાં આવી હતી, જે મામલે ટીડીઓનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ કહ્યું કે કૌભાંડ હશે તો એના અંદર તાલુકા પંચાયતનો જે કાંઈ રોલ હશે એની તપાસ કરાશે. આરોપીઓએ સર્વે નંબર 91ની 5 એકર જમીનમાં નવા ગામતળની વાત ફેલાવી હતી. તેમણે 850 રૂપિયા પ્રતિ ચોરસ મીટરની અપસેટ કિંમત રાખી હતી. કુલ 25 પ્લોટની હરાજી 890થી 900 રૂપિયાના ભાવે કરવામાં આવી હતી. આરોપીઓએ નકલી સનદ અને તાલુકા પંચાયતના હુકમ બનાવ્યા હતા. તેમણે પરિશિષ્ટ એચ સહિતના સોગંદનામા પણ તૈયાર કરાવ્યા હતા. આ કૌભાંડમાં ગામના પૂર્વ તલાટી કમ મંત્રીની પણ સંડોવણી સામે આવી છે. આરોપીઓએ પ્લોટ ફાળવણી વખતે પ્રતિ ચોરસ મીટરે 300 રૂપિયાની લાંચ પણ લીધી હતી. તપાસમાં આ સમગ્ર હરાજી પ્રક્રિયા બોગસ હોવાનું બહાર આવ્યું છે. તપાસમાં એક ચોંકાવનારી વિગત એ સામે આવી છે કે નકલી હુકમો અસલી સરકારી લેટરપેડ પર બનાવવામાં આવ્યા હતા. નિષ્ણાંતોએ પણ લેટરપેડ અને સિક્કા અસલી હોવાની પુષ્ટિ કરી છે. આ બાબત સૂચવે છે કે તાલુકા પંચાયત કચેરીમાંથી કોરા લેટરપેડ અને સિક્કાની ચોરી થઈ હતી. આ કૌભાંડમાં સરકારી કર્મચારીઓની સંડોવણી હોવાની શક્યતા છે. ગોંડલ તાલુકા વિકાસ અધિકારી મિલન ઉકાવાલાએ જણાવેલ નકલી તાલુકા પંચાયત કચેરી મામલે તેમણે સ્પષ્ટતા કરી કે આવી કોઈ નકલી કચેરી અસ્તિત્વમાં નથી. જો કે ત્રાકુડા ગામે હરાજીના પ્લોટ સંબંધિત કૌભાંડના આક્ષેપોની તપાસ ચાલુ હોવાનું તેમણે સ્વીકાર્યું હતું. આ મામલે તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત બંનેની ભૂમિકાની તપાસ કરવામાં આવી રહી છે. તેમણે જણાવ્યું કે રેકોર્ડ આધારિત પુરાવા એકત્રિત કરીને અને ભોગ બનનાર વ્યક્તિઓના નિવેદનો નોંધીને કાર્યવાહી કરાશે. લેટરપેડના દુરુપયોગ અંગે તેમણે ફોટોગ્રાફ્સના આધારે તેનો ઉપયોગ થયો હોવાનું સ્વીકાર્યું, પરંતુ કોણે અને કેવી રીતે કર્યો તે અંગે હાલ કોઈ ખાતરી આપી શકાય તેમ નથી, કારણ કે આધુનિક ટેકનોલોજીના યુગમાં નકલી દસ્તાવેજો બનાવવાનું શક્ય છે. તાલુકા વિકાસ અધિકારીએ ખાતરી આપી કે આ ઘટના અંગેની તપાસ એક અઠવાડિયાની અંદર પૂર્ણ કરવામાં આવશે અને જે કોઈ પણ દોષિત જણાશે તેની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવશે. તેમણે ઉમેર્યું કે તપાસ સમિતિ ગ્રાઉન્ડ લેવલ પર જઈને સંપૂર્ણ હકીકતો બહાર લાવશે અને ત્યારબાદ જ ભોગ બનનારાઓની સંખ્યા અને આ કેસમાં કોણ કોણ સંડોવાયેલું છે તેની ચોક્કસ માહિતી આપી શકાશે. હાલમાં આ બોગસ દસ્તાવેજો બનાવવાનો પ્રયાસ હોવાનું જણાઈ રહ્યું છે અને તેની તપાસ ચાલુ છે.
આપ સૌ જાણો છો કે આજે સવારે જે દિવ્ય ભાસ્કર ન્યૂઝમાં છાપવામાં આવ્યું છે કે ગોંડલ તાલુકાના અંદર નકલી તાલુકા પંચાયત કચેરી અમલમાં છે, તો આવું એક જે મિથ બહાર પડ્યું છે, તો ખરેખર આવું કોઈ મિથ છે નહીં, નકલી તાલુકા પંચાયત કોઈ છે નહીં. બીજી જો વાત કરીએ તો ત્રાકુડા ગામે જે હરાજીના પ્લોટ અંતર્ગત જે આપે કહ્યું છે કે કૌભાંડ આચર્યું છે, તો એના અંદર તાલુકા પંચાયતનો જે કંઈ બી રોલ હશે એના તપાસ હેઠળ છે, ગ્રામ પંચાયતના અંદર પણ તપાસ હેઠળ છે અને જે કાંઈ બી આના અંદર તથ્ય બહાર આવશે એ આપની સમક્ષ મીડિયાના માધ્યમથી સૌને જાણ કરીશું.
સાહેબ, આ બન્યું છે કે બન્યું જ નથી એવું કાંઈ ત્યાં સ્થળ ઉપર એવું?
બન્યું છે કે નથી બન્યું એ અત્યારે અમે ન કહી શકીએ, કેમ કે રેકર્ડ આધારિત પુરાવા અમારે એકત્રિત કરી જે તે આના અંદર ભોગ બનનાર વ્યક્તિઓ છે એમના નિવેદનો નોંધી અને અમે કાર્યવાહી કરીશું.
બરોબર, એટલે ભોગ બનેલા છે વ્યક્તિઓ ત્યાં?
ભોગ બન્યા છે નથી બન્યા એ સ્થળ ઉપર તપાસ થશે ત્યારે અમે એનું જસ્ટિફિકેશન કરી શકીશું.
બરોબર. જે ઓલા ડોક્યુમેન્ટ બધા આવ્યા છે
ડોક્યુમેન્ટ્સ આવ્યા છે એમનું અમે અસલ કલેક્શન કરીશું. એના અંદર જે કંઈ બી અધિકારીઓની સાઇન છે, સરપંચની સાઇન છે, એ બધાયના અમે ક્રોસ ટેલી કરી અને એના અસલ ડોક્યુમેન્ટ્સ મેળવી અને કાર્યવાહી હેઠળ.
સાહેબ, લેટર પેડનો પણ ઉપયોગ થયો છે.
લેટર પેડનો ઉપયોગ થયો છે એવું અમને આ ફોટા ઉપરથી દેખાઈ આવે છે. હવે કોણે કર્યો છે, કઈ રીતે કર્યો છે,
સાહેબ, કોના દ્વારા કરવામાં આવ્યું છે? જે રીતે આક્ષેપ કરવામાં આવ્યો છે કે પૂર્વ તલાટી કે પૂર્વના જે હોદ્દેદારો, કોઈ એની અંદર કોઈ પ્રાથમિક હકીકત સામે આવી છે કે હજી સુધી કોઈ ખબર જ નથી આપણને?
અત્યારે પ્રાથમિક હજુ આ માહિતી બહાર આવ્યાના 4-5 કલાક થયા છે, બરાબર. અમે તપાસ હેઠળ છીએ. હજુ સુધી અમે એવું સ્યોરિટી ના કહી શકીએ કે આના અંદર આ વ્યક્તિ જ જવાબદાર છે, આ વ્યક્તિએ આ આચરણ કરેલું છે. જ્યારે પણ અમને આ માલુમ પડશે તપાસ હેઠળમાં ત્યારે અમે આપની સમક્ષ રજૂ કરીશું.
આવી હકીકત ક્યારે આની પહેલા તમારી સામે આવી છે કે આ મીડિયામાં આવ્યું પછી જ તમારી?
નહીં, આવી મીડિયામાં આવ્યું ત્યારે જ અમને આ જાણ થઈ છે.
અચ્છા, આની પહેલા ક્યાંય?
ના, આની પહેલાં કોઈ નહીં.
તપાસ કઈ રીતે કરવામાં આવશે ને ક્યારે ટીમ મોકલશે?
તપાસ ટૂંક સમયમાં વિધિન અ વીકમાં તપાસ આખી પૂરી કરવામાં આવશે અને જે કોઈ બી આના અંદર દોષિત હશે એમની સામે ટૂંક જ સમયના અંદર પગલાં લેવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
ગામના કોઈ તલાટી કે સરપંચ કે કોઈ સાથે અત્યાર સુધીમાં વાતચીત થઈ છે વર્તમાન?
એમાં અત્યારે વાતચીત અમે આજે તાલુકા પંચાયતની સામાન્ય સભામાં હતા, જેથી કરીને અમને સમય નથી મળી શક્યો બધાની સાથે ચર્ચા કરવાનો, પણ હવે અમે ટૂંક જ સમયમાં ચાલુ કરીએ છીએ એ પ્રથા અને બધાને વન બાય વન ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે એમના નિવેદનો નોંધી અને જે કોઈ બી આના અંદર દોષિત હશે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જઈશું.
સર, આ ટીમ ક્યાં સુધીમાં તપાસ કરશે, ક્યાં સુધીમાં પૂર્ણ થશે, કઈ કઈ બાબતોની ચકાસણી થશે?
આમાં શું છે, જે રોલ છે તપાસ કમિટીનો, તો એ તપાસ કમિટી ગ્રાઉન્ડ લેવલ સુધી જશે ત્યારે જ આના અંદર ખ્યાલ આવશે કે શું શું થયેલું છે. અત્યારે આપણે વાત કરીએ તો એનાથી કોઈ નક્કી નહીં થઈ શકે કે આના અંદર શું મેટર છે, એના અંદર કોણ કોણ ભોગ બન્યા છે કે કોણ કોણ આના અંદર સમાવિષ્ટ છે, એ બધી જે હકીકત હશે તપાસના અંતે જ માલુમ પડશે.
જે બધા જે ડોક્યુમેન્ટ અત્યાર સુધીમાં આવ્યા છે એમાં કંઈ તથ્ય સાહેબ કે બોગસ જે સહી સિક્કા કે પછી લેટર પેડનો ઉપયોગ કે?
એ સ્વાભાવિક રીતે દેખાઈ આવે છે કે આ બોગસ ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ્સ ઊભા કરવાનો કોઈએ પ્રયાસ કર્યો છે, તો અમે એની તપાસમાં જ છીએ.
બરોબર. કેટલા, આખી હકીકત શું છે, કેટલા પ્લોટ છે,
એ મેં આપને અગાઉ પણ વર્ણવ્યું છે કે જ્યાં સુધી અમે ગ્રાઉન્ડ લેવલ સુધીનો રિપોર્ટ નહીં કલેક્શન કરીએ ત્યાર સુધી અમે પૂરી ડિટેલમાં તમને માહિતી નહીં આપી શકીએ.
કેટલા સર્વે ક્યાં છે પ્રાથમિક?
આટલા લાભાર્થી છે, કોણ છે, શું છે.
આજે સોશિયલ મીડિયાના માધ્યમથી, ન્યૂઝપેપરના માધ્યમથી જાણવા મળ્યું કે ત્રાકુડા ગામે 100 ચોરસ વારના પ્લોટમાં કૌભાંડ થયેલું છે. આ બાબતે તાલુકા પંચાયતના અધિકારી, પદાધિકારી સર્વે સાથે પ્રાથમિક તપાસ કરતા ત્રાકુડા ગામની અંદર 2023 જાન્યુઆરી 2023ની અંદર જે તે વખતના તત્કાલીન તલાટીકમ મંત્રી સાહેબે પબ્લિક પાસેથી પૈસા લઈ અને 100 ચોરસ વારની જગ્યા એલોટ કરેલી. આ 100 ચોરસ વારની જગ્યામાં તાલુકા પંચાયતમાં રેકર્ડની ખરાઈ કરતા તાલુકા પંચાયતના એક પણ રેકર્ડમાં આવી નોંધ કે આવો પ્લોટ કોઈ પણ અરજદારને ફાળવેલ નથી. રહી વાત બીજી, કોઈ પણ ત્રાહિત વ્યક્તિએ તાલુકા પંચાયતને આઉટસાઇડમાં રાખી અને તાલુકા પંચાયતના લેટર પેડનો અને તાલુકા પંચાયતના રબર સ્ટેમ્પનો દુરુપયોગ કરેલો છે, જેવું પ્રાથમિક તપાસમાં અત્યારે જાણમાં આવ્યું છે. આ બાબતમાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે તાલુકા વિકાસ અધિકારી સાહેબ સાથે ચર્ચા કરતા આ બાબતમાં કોઈ પણ અધિકારી, કર્મચારી કે પદાધિકારી કોઈ પણનો રોલ હશે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની તાલુકા વિકાસ અધિકારી સાથે ચર્ચા કરી લીધી છે. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે આપ તમામ પ્રેસ મીડિયાના મિત્રોના માધ્યમથી કહેવા માગું છું કે આ બાબતમાં કોઈ પણ અધિકારી, પદાધિકારી કે કર્મચારીની સંડોવણી હશે તો એક પણને છોડવામાં નહીં આવે. તાલુકા પંચાયતના નામે જે લોકોએ ખરાબ વ્યવહાર કરેલો છે, ચાહે ત્રાહિત વ્યક્તિ તરીકે કોઈ પણ આવશે, એમને તાલુકા પંચાયત દ્વારા બાંધછોડ કરવામાં આવશે નહીં અને કાયદેસરની એમના ઉપર કાયદાકીય રીતે પ્રોસેસ કરવામાં આવશે.
લાગે છે શું તમને આમાં કૌભાંડ ખરેખર થયું છે કે કાગળ ઉપર છે, ત્યાં ખરેખર પ્લોટ વેચાઈ ગયા છે, કોઈએ લીધેલા છે, કેટલામાં લીધેલા છે?
પ્રાથમિક માહિતી અનુસાર એવું જાણવા મળેલ છે કે જે તે વખતના તલાટી મંત્રીએ આ રીતનું પ્લોટ એલોટ કરી દીધેલા છે, પણ જ્યાં સુધી તાલુકા પંચાયતના રેકર્ડમાં એમની નોંધ કરવામાં આવેલ નથી, તાલુકા પંચાયતને જાણ કરવામાં આવેલ નથી, ત્યાં સુધી અગાઉ કોઈ પણ વાત કહેવી ઉચિત લાગતી નથી.
જે ગામ લોકો શું કહે છે, કોઈ સંપર્ક થયો હોય કે ભાઈ મેં આ આટલા રૂપિયાનો પ્લોટ લીધો છે, કે મેં આવો કોઈ ગામ લોકો એવો કોઈ દાવો કરે છે કે હા અમે પૈસા આપ્યા હતા ફલાણા ભાઈ ઢીકડા ભાઈને?
અત્યાર સુધીમાં સવારે જ્યારે આ પ્રેસ નોટમાં આવ્યું, સોશિયલ મીડિયામાં આવ્યું, ન્યૂઝપેપરમાં આ વાતચીત આવતા આજે અમારું તાલુકા પંચાયતનું જનરલ બોર્ડ હતું, કારોબારી મિટિંગ હતી. અત્યાર સુધી ત્રાકુડા ગામમાંથી કોઈ પણ અરજદાર કે કોઈ પણ ફરિયાદી અમારા સુધી અત્યારે પહોંચ્યો નથી.
આશિષ.